એટલે ભારે કરી, શેઠ પગાર કરતો નથી, લેણા વાળા હક લેતા નથી. બહુ થાકી ગયો છું. લે ઘડીક પોરો ખાઈ લો, આરામ કરી લો ઘડીક. આહા, અત્યારે કોનો ફોન આવ્યો? લે તો લાલભાઈ.
Incoming voice call.
હાલો,
એટલે ક્યાં છો?
બોલો ને લાલભાઈ.
મેં કીધું આ ક્યાં ગયો, માવો ખાવા આવી કીધું.
માવા ખાવા?
હા.
હા હા, લ્યો આવો.
એ હા.
ક્યાં ઘરે છો?
હા.
એ હા, લ્યો આવો. ચાલો ચાલો, લાલભાઈ પાસે જઈ બીજું હું.
હું ગમે એટલું ખાવ તો મારી ભૂખ મટતી નથી અને મને કુરકુરા સિવાય બીજું કઈ ભાવતું જ નથી. ઓય, અહીંયા આવ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ.
લાવ મારા કુરકુરિયા.
કુરકુરિયા?
હા.
તમે કોણ છો? મારા પાસે કુરકુરિયા કેમ માગો?
હું હું કુરકુરિયાનું ભૂત છું.
ભૂત? ભૂત છો તમે?
હા.
ભૂત તમે?
એટલે પંદર વીસ મિનિટ થઈ ગયા, જગો હજી આવ્યો નહીં, ક્યારે આવશે? લે માવો. હું થયું?
લાલભાઈ,
હા હા, પણ હું થયું આટલો બધો હાફેસ કેમ?
લાલભાઈ,
હા, પણ આમ કઈક બોલતો ખરો તો, હું થયું તને?
મેં ભૂત જોયું.
લે બોલ, ક્યાં ભૂત જોયું તે?
હું આવતો તો એના વચ્ચે શેરીમાં.
ન હોય.
હાલે હાસુ, અને એની મારી પાસે કુરકુરિયા માં ગયા.
એટલે ઈ પાછા કુરકુરિયામાં ગયા?
કઈ
ન હોય. ક્યાં ક્યાં ભૂત ક્યાં હતું?
ને શેરીમાં.
હોય નહીં.
તમને વિશ્વાસ ન હતો? હાલો મારે, હાલો
હાલો તે જોવા જાય, બીજું હું.
હાલો હાલો મારા, હું તમને બતાવો.
હાલ હાલ હાલ, ક્યાં છે પણ તું?
હાલો હાલો મારા.
હાલ હાલ.
ચાર કુરકુરિયા ખાઈ ગયો તો હજુ મારી ભૂખ મટતી નથી. આ પાંચમું કુરકુરિયું છે, આમાં કાંઈ નથી.
ક્યાં ક્યાં? હાલ હાલ.
भाग तू भाग तू भाग जा, मैं कहता हूँ तू भाग भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन, अर्जुन तू भाग, मैं कहता हूँ भाग।
ભારે કરીએ ને માણ માણ કર્યા પોતે.
ભારે કઈ લાલભાઈ, માણ માણ ઘેરે પૂગ્યા આપણે.
હવે આપણે જ્યાં રસ્તે રોજ હાલવાનું છે બરોબર, ત્યાં એવું ભૂત બે છે.
હમ હવે એનો રસ
હવે ત્યાં આપણે રોજ હાલવાનું કરવાનું હું કે
હવે એનો કદાચ રસ્તો કાઢવો પડશે આપણે.
હવે રસ્તામાં તો એમાં એવું છે ને, એક બાવો છે આપણી પાસે, એવું લાગે તેને બોલાવી એ એટલે ભૂત પકડી દેશે.
પણ એ ભૂતને ભગાડી રાખશે? આપણે એ બાવા મળવું હોય તો ક્યાં હશે બાવો?
અત્યારે તો લગભગ એને ઘરે જ હશે, કેમ કે અગિયાર બાર વાગ્યા છે એટલે આવા ટાઈમે ઘરે જ હોય, બીજે ક્યાં હોય.
તો હાલ આપણે એના ઘરે જઈને.
પણ અત્યારે તું કઈક વિચારતો કર, કેટલા વાગ્યા? અગિયાર બાર વાગ્યા કોઈને ઘરે જવાય સાંજે?
હે લાલભાઈ, ઘણા ભીડ પડે ને ત્યારે ગમે ત્યારે જવાય.
એમ હાલો જાય તારે, બીજું હું તો.
હા હાલો.
તું કોણ? શૂન્ય બાવો. જો કોક ખરે મને માવો તો જ ભૂત ભાગે, બાકી નો ભાગે ભૂત.
બાપુ બાપુની જય થાય,
જય થાય બાપુની.
કરિયાણું કરિયાણું જો.
હવે કરિયાણું લેવા નથી આવ્યા બાપુ.
પરેશાની કઈક લાગે છે.
હા, આ ભાઈની વાંહે ભૂત પડ્યું છે.
હા ભાઈ ભાઈ,
હા,
હા
ક્યારથી?
કાલનું બે દીથા, કાલ દેખાણું હતું, આજ દેખાણું, બે દીથાની વાંહે ભૂત પડ્યું. કુરકુરિયા માગે છે.
હા, હું શૂન્ય બાવો, જો મને ખવડાવવામાં આવો ને તો જ ભૂત ભાગે, બાકી ન ભાગે.
હા, તે માવો ખબર દે, માવાની ક્યાં ના પડે?
કુરકુરિયો શું, એના માટે મોટું પડીકું લાવશું કુરકુરિયાનું.
હા
ભૂત ભાગતું હોય ને તો હાલો હું ભગાડી દઈશ. પણ જો હું શૂન્ય બાવો, મને ખવડાવવામાં આવો તો જ ભૂત ભાગે. ભૂત શું, ભૂતનું કુટુંબ હોય ને તો એને હું કાઢ્યું, પણ મને જો એક માવો મળી જાય ને એટલે હું આમ જો ઘૂઘરા જેવો થઈ જાઉં.
વાહ બાપુ વાહ.
માવો મેં ખાઈ લીધો, હવે મને કોટો સડ્યો. હાલો હવે આપણે ભૂત ભગાડવા જઈએ.
હા હાલો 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 લાલભાઈ.
કલ્યાણ હો.
હાલો હાલો બાપુ,
હાલો હાલો.
હાલો.
છે ભૂત, તમે કહેતા ને ભૂત છે.
આ રહ્યું ને, આ આ આ ભૂત, આ ભૂત.
તમને કહેતો હતો ને બાપુ, આ ભૂત
હું શૂન્ય બાવો, આવા કઈક ભૂત ભગાડ્યા. આ ભૂત શું કહેવાય? કરિયાણું લ્યો, કરિયાણું લ્યો. આ તો મને હું થાય? ગુરગુરિયા, ગુરગુરિયા,
એટલે આ ભૂત હાલે લે લાલભાઈ
મને આયા આવ્યો.
ગુરગુરિયા, કુરકુરિયા, કુરકુરિયા લાવો.
લે, હવે શું કરું? આ બાપુ વહી ગયો. બાપ લાલભાઈ હવે
કુરકુરિયા.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.